shree vallabh બ્રહ્મસબંમંત્રનો ભાવાર્થ. શ્રી પુષ્ટિમાર્ગની સ્થાપના વલ્લભાચાર્ય શ્રી મહાપ્રભુજીએ કરેલી છે. બ્રહ્મસંબંધ એ પુષ્ટિમાર્ગની દીક્ષાનો પ્રકાર છે. દીક્ષા બે પ્રકારની છે. એક શરણ દીક્ષા અને બે બ્રહ્મસંબંધ દીક્ષા અથવા આત્મનિવેદન દીક્ષા. પોતાના ગુરુદેવ પાસે બ્રહ્મસંબંધ દીક્ષા લઈ માત્ર શ્રી ઠાકોરજી પોતાના ઘેર પધરાવી સેવા કરવા માટે જ લેવામાં આવે છે. જે જીવને મુક્તિ મળી નથી તેવો જીવ આ સંસારમાં ભગવાન શ્રીકૃષ્ણથી અહંતા, મમતા, માયાને કારણે હજારો વર્ષોથી અનેક યોનિ પામીને વિખૂટો પડી ગયેલ છે, જેના હૃદયમાં ભગવાનની પ્રાપ્તિ માટે જે તાપ ક્લેશનો આનંદ થવો જોઈએ તે તિરોહિત થયો છે, એટલે કે તેનો નાશ થયો નથી પરંતુ અદૃશ્ય થયો છે. આવો હું જીવ ભગવાન શ્રીકૃષ્ણને દેહ એટલે શરીર, બધી ઇન્દ્રિયો, પ્રાણ એટલે જીવ, અંતઃકરણના ધર્મો, ઘર, ધન, સ્ત્રી, પુત્ર, કુટુંબ, આલોક, પરલોક, આત્મા જે અમર છે તે સહિત નિવેદન કરી એટલે વચન આપી સમર્પણ કરું છું. સેવામાં સહાય થાય માટે જ સ્ત્રી, પુત્ર અને કુટુંબની વ્યક્તિઓનું સમર્પણ કરવામાં આવે છે. ઘરનો ઉપયોગ પરિવાર માટે થાય તે માટે તેમનું સમર્પણ કરવામાં આવે છે. સંસ્કૃત ભાષા ગૂઢાર્થ છે, તેથી શ્રી મહાપ્રભુજીની વાણીને સમજી શકતા નથી. જીવ પોતાની રીતે વિચારે છે, જે શ્રી મહાપ્રભુજીએ ષોડશ ગ્રંથ, પંચપદ્યાની ગ્રંથમાં પણ જણાવેલ છે. આભાર. જય શ્રી વલ્લભ.